ફ્યુજીમા પાવરનો આઈપીઓ લાઈવ આવી ગયો છે. આ company solar panels, solar inverters, solar batteries અને વગેરે સોલાર પ્રોડક્ટ બનાવે છે. આ આઈપીઓ તેર નવેમ્બરથી સત્તર નવેમ્બર સુધી લાઈવ રહેશે, જેની પ્રાઇસ બેન્ડ બસો સોળ રૂપિયાથી બસો અઠ્યાવીસ રૂપિયા પર શેર રહેશે. આ આઈપીઓની lot size sixty five shares per lot રહેશે. આનું minimum investment fourteen thousand eight hundred and twenty rupees around રહેશે અને આની કરંટ જીએમપી ઝીરો પર્સન્ટ છે, એટલે કે માર્કેટમાં હજી આની કોઈ ડિમાન્ડ નથી. આ કંપનીના ઇસ્યુ સાઇઝમાંથી fresh issue six hundred crore છે, જેમાંથી આ કંપની રતલામમાં મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી ચાલુ કરવાની છે અને તેના જૂના પેમેન્ટ્સ સોલ્વ કરવાની છે. અને ખાસ વાત, આની લિસ્ટિંગ ડેટ લગભગ વીસ નવેમ્બર હોઈ શકે. આ કંપનીની એન્કર લિસ્ટમાં ઘણા મોટા નામ છે, જેમાં Nippon India Life Mutual Fund, Tata Mutual Fund, Value Quest Investment Advisor, foreign ઇન્વેસ્ટરમાં B N P Paribas Asset Management, Citi Group Global Market, L C Ferrous Multi Strategy Fund જેવા નામ છે. આ આઈપીઓનું બીજા દિવસનું subscription zero point three nine times છે, જે બહુ વીક કહેવાય છે. પર્સનલી મને આની વેલ્યુએશન કોસ્ટલી લાગી છે. જીએમપી એકમાત્ર અંદાજો છે. શું તમે આઈપીઓ અપ્લાય કરવાના છો? કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવા પહેલા તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને જરૂરથી મળજો અને આવા જ વિડીયોઝ જોવા માટે ફાઇનાન્સ મંત્રને અવશ્ય ફોલો કરો.